હું રાજકોટથી છું. ગોપી જાજલ નામ છે મારું. કથક નૃત્યમાં છેલ્લા 10 વર્ષથી સેવા આપું છું અહીંયા. કથક નૃત્ય છે ને, એ આપણી સંસ્કૃતિનું, આપણા ધર્મનું પ્રતીક છે. કથક નૃત્ય બેઝિકલી ઉત્તર ભારતનું શાસ્ત્રીય નૃત્ય છે. શાસ્ત્રીય નૃત્ય સાત પ્રકારના છે, જેમાં કથક છે એ ઉત્તર ભારતનું છે. એના હેલ્થ બેનિફિટ પણ એટલા બધા છે, શારીરિક, માનસિક, ધ્યાનમાં બહુ સારું હોય છે કથક. કોઈ સ્ટુડન્ટ ભણતું હોય તો એને કોન્સન્ટ્રેશન, કથક કરવાથી એનું કોન્સન્ટ્રેશન ભણવામાંય વધી જાય. ઘૂંઘરૂનું એટલું મહત્ત્વ છે. તાલ લય ઉપર આધારિત હોય છે કથક નૃત્ય. અને એક વખત ક્લાસિકલ શીખો તમે તો પછી બીજા કોઈ પણ ડાન્સ તમારામાં આપોઆપ આવી જાય છે. પછી એના માટે તમારે સ્પેશિયલ ટ્રેનિંગ નથી લેવી પડતી. 4-5 વર્ષ કથક શીખ્યા પછી તમે કોરિયોગ્રાફી જાતે ક્રિએટ કરતા શીખી જાઓ. જેમ કે અહીંયા વિજય સરના સ્ટુડન્ટ છે, તો એ લોકો બહુ સારું ડાન્સ એ બહુ સારો કરે છે, એ લોકોની કોરિયોગ્રાફી સારી હોય છે. તો હું તો એવું ઈચ્છું કે જેટલું વધારે બધા કથક નૃત્ય શીખે ને એટલું આપણી સંસ્કૃતિ માટે સારું છે.
કેટલા વર્ષથી આ કથક કરો છો?
હું 5 યર્સથી આ કથક કરું છું.
તમારામાં શું શું ઇમ્પ્રુવમેન્ટ આવ્યો?
મારામાં ઘણો બધો ઇમ્પ્રુવમેન્ટ આવ્યો છે, જેમ કે ડાન્સમાં, મુવમેન્ટ્સમાં, ડિસિપ્લિનમાં અને
અહીંયા અમે તોડા, ટુકડા, કવિત, ઠુમરી અને એવી બધી ઘણી કલાઓ શીખીએ છીએ. અને આજે મેં ફિફ્થ યરની એક્ઝામ દીધી છે અને અમે છેલ્લા 5 વર્ષથી આ કથક કરીએ છીએ.
જેમ કે કથક આપણી સંસ્કૃતિ છે, તો તું આ સંસ્કૃતિમાં કેટલા વર્ષ થયા છે?
હું છેલ્લા 4 વર્ષથી આ સંસ્કૃતિમાં છું. મને કથક બહુ જ ગમે છે.
છું. હું સેકન્ડ યરમાં છું. આજે મારી સેકન્ડ યરની એક્ઝામ હતી.
કરવાનું હોય અને અહીંયા અમને ટોળા, ટુકડા, કવિત વગેરે અમને લોકોને કલા શીખવાનું ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે. અને આજે અમે લોકો એક્ઝામ પણ આપી છે ફર્સ્ટ યરની અને એમાં પણ અમને ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે.
હું બીજા યરમાં છું. હું બીજા યરની એક્ઝામ દઉં છું. મને કથક કરવું બહુ જ ગમે.
તું કયા યરમાં છો?
સેકન્ડ યરમાં છું.
અને સૌથી વધારે શું કથકમાં કરવું ગમે છે?
મને કથકમાં છુન છુન છનાના ને તોડામાં થૂન થૂન ગમે છે.
મજા આવે કથક કરવાની?
હા.
हूँ, मेरा ये पहला साल है और मेरा एक्सपीरियंस यहाँ।